હવે સ્વાધ્યાય ચાર પોઈન્ટ ત્રણ, ધોરણ દસ, સ્વાધ્યાય કયું આપણે ચાર પોઈન્ટ ત્રણ જોઈશું. કયું સૂત્રનો આપણે ઉપયોગ કરવાના છીએ? દ્વિઘાત સૂત્ર અથવા તો શ્રીધર આચાર્ય સૂત્ર. એમાં ઉદાહરણ નવ હું પહેલા તમને કરાવું છું. ઉદાહરણ નવ શું કહે છે કે ત્રણ x square minus two x plus one by three equal to zero નો વિવેચક શોધો અને તે પરથી સમીકરણનું બીજનું સ્વરૂપ નક્કી કરો અને જો તે વાસ્તવિક હોય તો મેળવો. ઇન શોર્ટ સોલ્યુશન શોધવાનું છે. સમજી ગયા? તો હવે જુઓ, આપણી પાસે આને કોની સાથે સરખાવવાનું છે? A x square plus b x. આમાં સારું છે કે તમારે પેલું લસા લઈને નહીં કરો તો પણ હાલે, એટલે કે ચાલે. ડી બરાબર આ વિવેચક શોધીએ છીએ. આ તો હું જોતો હતો કે તમે જાગતા છો કે ઊંઘેલા છો. વન બાય આ થ્રી થ્રી ફ્રી થઈ ગયા, આ ચાર માઇનસ ચાર લો, ડી બરાબર શું આવે? હવે ડી બરાબર ઝીરો ની સ્ટોરી આપણે કરીએ થોડી. હા, ડી બરાબર ઝીરો છે એટલે વાર્તા પતી ગઈ. તો હું છે ને અહીંયા પહેલા તમને એક વસ્તુ બતાવું છું, એના માટે તમને થિયરીમાં પણ કામ લાગશે કે વર્ગમૂળ d upon two a x બરાબર માઇનસ બી માઇનસ વર્ગમૂળ ડી અપોન, હવે આ શું છે? ઝીરો. આ શું છે? તો ખરેખર જ્યારે ડી બરાબર ઝીરો હોય ને તો સમીકરણનો ઉકેલ ડાયરેક્ટ આ સૂત્રથી પણ તમે શોધી શકો છો. જો બીજ કેવા આવ્યા? સમાન, વાસ્તવિક અને આપણે લખીએ ને બીજ કેવા આવશે? વાસ્તવિક અને, એટલે થિયરીમાં આપણે ખાલી થોડું સમજાય, પણ હવે તમને ખબર પડ્યું. તો તમને પૂછાય કે ભાઈ ડી બરાબર ઝીરો હોય ત્યારે સમીકરણના બીજ શોધવાનું સૂત્ર કયું? કેમ આ સૂત્ર આવ્યું? કારણ કે ડી તો શું થઈ જાય છે, એટલે આ જ બે બચે છે. તો તમે ડાયરેક્ટ આ લખીને શોધી શકો છો. ચાલો તો શોધીએ. માઇનસ બી ની કિંમત શું છે તમારી પાસે મિત્રો? માઇનસ ટુ. એ ની કિંમત બે ના છેદમાં છ, એટલે બે તાલી છ થાય, એટલે એકના છેદમાં કેટલા આવ્યા? અહીંયા પણ એ જ આવવાનું ને, એકના છેદમાં ત્રણ, એકના છેદમાં ત્રણ. તો આ તમારા જવાબ આવી ગયા. સમજ પડી કે નહીં પડી? પહેલો દાખલો સ્વાધ્યાય ચાર પોઈન્ટ ત્રણ નો, ચાર પોઈન્ટ ત્રણ નો પહેલો દાખલો, પહેલા પ્રશ્નનો પહેલો પ્રશ્ન એક, એનો પહેલો દાખલો two x square minus three x plus five. તો શું કરીશું આમાં? કોની સાથે સરખાવીશું? A x square plus b x plus c બરાબર ઝીરો.
ડી બરાબર બી માઇનસ ત્રણનો વર્ગ, ચાર દુ આઠ પચામ માઇનસ એકત્રીસ, which is less than ને ડી લેસ ધેન ઝીરો એટલે હસ બૈચા. શું આવશે? સમીકરણના વાસ્તવિક બીજ ન મળે ને, ન મળે. Second question, three x square minus four root three x plus four is equal to zero. Yogesh sir is thank you, જે મનમાં બોલ્યા એના માટે. A x square plus b x plus c સાથે હંમેશા સરખાવવાનું. એ બરાબર શું આવશે? ત્રણ. સી બરાબર, ચલો ડી વિવેચકનું સૂત્ર, ડી બરાબર b square minus minus four root three whole square four. જે લોકોના રૂટ થ્રીનો કોન્સેપ્ટ હજુ પણ કાચો એટલે અહીંયા અટવાઈ ગયા. એટલે હું કહું છું કે તમારા કોન્સેપ્ટ એક એક કનેક્ટેડ હોય મેથ્સમાં. ચારનો વર્ગ માઇનસ માઇનસ તો પહેલા, સોરી, પહેલા આની વાત કરીએ. અહીંયા માઇનસ લખાઈ ગયેલું, સોરી, માઇનસ છે, ઉપર વર્ગ છે એટલે માઇનસનું તો પ્લસ થઈ જાય. જો બ્રેકેટની ઉપર આવી તો વર્ગ હોય, અહીંયા માઇનસ હોય ને તો જ આનું પ્લસ થાય પાછું. બહુ ટ્રિકી છે વસ્તુ, આપણે એનામાં પછી ચર્ચા કરીશું, હમણાં પહેલા પતાવી દઈએ. ઓહ, વેરી ગુડ. હું જોતો હતો કે તમે જાગતા છો કે ઊંઘેલા છો. વર્ગમૂળ ત્રણનો વર્ગ શું થશે? ત્રણ. ચાર તાલી બાર ચોક સોળ તાલી અડતાલીસ, અડતાલીસ. ડી જવાબ શું આવ્યો? જ્યારે ડી નો જવાબ ઝીરો આવે ત્યારે સમીકરણના બીજ કેવા મળશે? બીજ વાસ્તવિક અને અને સમાન મળે, વાસ્તવિક અને સમાન. તો ડાયરેક્ટ લખીએ, એક્સ બરાબર માઇનસ બી અપોન એક્સ બરાબર minus b upon minus b. What is the value of b? Minus two. A ની કિંમત શું હો? માઇનસ માઇનસ ચાર, વર્ગમૂળમાં ત્રણ. આને એમ જ રહો છું, બે ગુણ્યા ત્રણ રહો, બે દુ તો બે વર્ગમૂળમાં ત્રણ છેદમાં, બરાબર છે. તો એ જ જવાબ તમારો આમાં પણ આવશે. એટલું જાતે શોધી કાઢશો. ક્લેરિટી. પછી ઘણા છે ને આને આને આની સાથે નહીં ઉડાવવાનું. હા, ઉપર ત્રણ નીચે વર્ગમૂળ ત્રણ હોય ને તો તમે કટ કરી શકો છો. મારી વાત સમજ પડે છે? કારણ કે છેદમાં અસમય સંખ્યા લાવવાની, છેદ સમય જ રવા દેવાનો, અને અસમય હોય તો શું કરવાનું? એને સમય કરવાનું, એ જ સંખ્યા વડે ગુણીને. ક્લિયર ને? તો થર્ડ ક્વેશ્ચન, ચાલો, એમ તો હું તમને આપવાનો તો પણ ગણાવી દઉં છું છેલ્લે. Two x square minus six x plus three કોની સાથે સરખાવીએ? A x square plus b x plus c is equal to a equal to two, b equal to minus six, c equal to, તો d equal to minus six no square છત્રીસ, કેટલા થશે? ચોવીસ, બાર. ડી ગ્રેટર દેન ઝીરો આવ્યું ને આવું હોય તો આપણે શું શોધી કાઢવાનું? વર્ગમૂળમાં ડી, વર્ગમૂળમાં બાર, ચાર તાલી એટલે બે વર્ગમૂળમાં વર્ગમૂળ ડી નો હિસાબ પહેલા જ પતાવી દેવાનો. ઓકે, તો સમીકરણના બીજ કેવા મળશે? સમીના બીજ બોલો, વાસ્તવિક અને વાસ્તવિક અને ભિન્ન મળે, અનેક નહીં. અનેક ક્યાંથી મળે? બે તો બીજ મળે. અચ્છા, મારી ભૂલ થઈ ગઈ તો એમ. ક્લિયર? All clear. ચાલો, બી ની કિંમત શું આવશે મારી પાસે? Minus six. વર્ગમૂળ ડી આપણે રેડીમેડ શોધી જ કાઢ્યું છે, મસાલો નાખીને તૈયાર. એનો જવાબ શું છે? અમે આટલું એક્સપ્લેન કરીએ છીએ છતાં પણ શું થાય, બસ આ આન્સર છોડી દે બધા, તો તમારે માર્ક્સ ગુમાવવાનો વારો આવી શકે. ઉપરથી કોમન કાઢી શકો ને તમે, બે કોમન, ત્રણ વત્તા વર્ગમૂળમાં ત્રણ, નીચે ચાર, બરાબર છે? એટલે આ એક્સનો એક જવાબ આવ્યો. તો અહીંયા એને જ ફોલો કરીએ. માઇનસ છ, બાજુમાં જોઈ જોઈને જ લખવાનું. અહીંયા માઇનસની નિશાની, બાજુમાં જોઈને લખવામાં અટવાઈ જવાય. નીચે ચાર, બે કોમન, ત્રણ માઇનસ વર્ગમૂળમાં ત્રણ, નીચે વિચાર નહીં કરું. બસ, આ તમારા બે ભિન્ન જવાબો આવી ગયા અને વાસ્તવિક સંખ્યામાંથી આવી ગયા. તો આ આજનો ટોપિક પૂરો થયો. કયો? દ્વિઘાત સૂત્ર એટલે કે શ્રીધર આચાર્ય સૂત્રની મદદથી દાખલા શોધો. એમાં ત્રણ વસ્તુ પોસિબલ છે: D greater than zero, D equal to zero અને ડી લેસ ધેન ઝીરો. અને સ્ટેટમેન્ટ લખવાના બધા જ. ક્લિયર થયું? ચાલો, તો આટલું પૂરું કરો અને હું તમને પ્રેક્ટિસ બુકમાંથી થોડા ઘણા ક્વેશ્ચન્સ આપું છું.